આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો તો મિત્રો આજે આપણે સાંભળીશું સુરતના વનિતાબેન જેમના છૂટાછેડા થઈ ગયા હોવાથી તેમણે મેરજ બ્યુરોમાં નામ નોંધાવ્યું તો મેરજ બ્યુરોવાળાએ એમ કહ્યું કે તમારા જીવનમાં લગ્નયોગ નથી તેમ કહીને વાત ટાળી નહીં જે બાબતે વનિતાબેને મનસુખભાઈને ફોન કર્યો અને કહ્યું કે મારા લગ્ન માટે તમે દાણા જોઈ આપો જાણો શું આપ્યું મનસુખભાઈ જવાબ અને જો તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અંત સજાર થી દૂર રહો જય હિન્દ હાલો હાલો હા બોલો હા મનસુખ ભાઈ રાઠોડ બોલો હા સુરતી બોલો અનિતા બેન પટેલ બોલો અનિતા બેન હા તો મનસુખ ભાઈ જો માતાજીના હા તો મેં અહિયાં તમે ત્યાં પછી હું અહિયાં વાત કરું તો ત્યાં તમે જોઈ શકો સરસ તો ભાઈ મેરેજ બ્યુરો માં મેં ફોર્મ ભર્યું છે તો મેરેજ બ્યુરો ભાઈ એવું કેવું છે કે એક બાબા પાસે મેં જોઉં રહ્યું છું તો એમ કે છે કે તમારા જીવન માં લગ્ન યોગ નથી લગ્ન યોગ નથી એમ લગ્ન યોગ નથી એમ હા હા હોય બધું એટલે મેં કીધું મારા જીવનમાં લગ્ન યુગ ન હોય તો એક વાર તો લગ્ન થઈ ગયા બે લગ્ન યુગ ના હોય તો અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉંમર છે એ છુટાછેડા લઈ લીધા આંખ ની તકલીફ પડી ને મને આંખ ની નસ સુકાઈ ગઈ છે એક આંખે દેખાય છે એટલે હસબેન્ડ બહુ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા નાખ્યા

માનતો નથી એટલે ઘણા ખબર ન હોય મને ફોન કર્યો હોય ને તો હું એના દાણા જોઉં અને મનોરંજન કરતો હોઉં છું મારી વાત સાંભળો

નથી એટલે તમારી જે બોલવાની સતા રેલવા માં વિચાર શ્રેણીમાં બધી હોશિયાર છે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું એમ જ નથી એને ખબર હોય કે આ છે ને હોશિયાર છે ભણેલ ગણેલ છે આ ક્યાં કેસ ફિટ કરી દે એટલે તમારાથી દૂર થઇ જાય છેતરપિંડી થાય તો ઈ માણસ સમાજ તો ઉઠાવવાનો છે ને આજે તમારું કોઈ પોલીસ સ્ટેશન નથી ચડ્યા ઈ

માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મજાક મનોરંજન થાય એના માટે હું એવું કઉ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી કોઈ ને કઈ નડતું નથી નડે છે દેવ નથી થી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ પણ એને ના નો પડી દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામોજ છે અને હું હાઈકોર્ટ ના કોર્ટ કચેરીમાં એવું સામાજિક કાર્ય હોય કરેલું વિશાનું સમાધાન બે શબ્દ બોલીએ એમ બાકી કોઈ દાણા જોવાનું કે માતાજીના ને નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રતા છે અમે એમાં માનતા નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કઈ દીધું તમારે દાણા જોઈએ સારું થતું એને ઘર નું થતો એને દુઃખ થાય કોઈ દી એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે છે એની ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાઈ બીજાના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી

એ બંગલા માં ક્યાય સુખ નથી ને ઝુપડા માં ક્યાય દુઃખ નથી જે તમારી જિંદગી માં જે કઈ હોય સુખ એટલું જ મળે એ વધારે કોઈ ને મળે નથી સુખ આ છે ને લેણા દેણા વાત છે જેટલું સુખ ભાગ્ય આવે એટલું તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ ગમે એવો માણસ હોય પણ એના આપડા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે દઈએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસાદાર હોય આપડા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને એ કરતા હોય

જે માણસ દુઃખ માં મોટો થયો લઈ લેવા કેવા સારા લાગે છે આપી આ મારા ગોલવડિયા પટેલ તો બઉ બોલીના ના બોવ એટલે બહુ જ બોલી ના થઇ ગયા છે પણ નહી તમે તમને છે ને એ તો તમે દુઃખ તમારો પોતાનું દુઃખ છે એટલે તમે કયો પણ એમાં સારા માણસો છે સમજદારો છે બધા છે પણ એમાં આપડે એક જગ્યા એ ફંગાણા બધા જાણવું ખરાબ ના હોય તમારી એક હાથ માં તકલીફ થઈ જ હોય પછી માપલા ફેર્યા શું કેવાય માપલા જેવું જોયું બધું કાળું ગણવા મળ્યા પણ એવું ના હોય સાચી કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટીંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથ ની વાત છે તમારે કોની સાથે એવું છે બધી હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન નો કરવા માંડે મારે આવી છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે મોકલી હા

બરાબર છે એમાં શું છે કે તમારો પરિચય દેવામાં આવે બરાબર એટલે કાંઈ માં જે કઈ કોઈના ફોન આવે પાત્ર તમારે ગોતવાનું એના કુટુંબ પરિવાર અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકાબીજાની પાર્ટી ભેગી કરી દી બરાબર કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજ્જન કુટુંબ છે આજુબાજુ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે હા પછી કાલે શું થાય કે મનસુખ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા અમારું કામ કેવું છે કે જોઈ જાણી કરવાનું આ નું કામ નથી કે કોઈના પૈસા તમારા સમજી ગયા એટલે ઈ કઈ નથી પણ મુદ્દો આટલો છે એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો તમને ફોટો કરી હા બતાવી મારે પછી તમારે બતાવા રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય તો બાંધવું હોય ને જીવનસાથી બનવું હોય તો બોલો છે પટેલ ઘેટી ખાલી મુદ્દો એટલો તમારો નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે એમ કઈ રીતે ખાલી youtube થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે આમાં જરી આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો પણ અમે પાછા વચમાં ના હોય અમારું કેવું છે કે અમે એવું ગમતું નથી કે અમને ક્યાંય મોટો અપમાન વચમાં બેહાડે એ અમારે જરૂર નથી સમજી ગયા એ બધી કોણ માન મોટો વાળો માણસ હોય હું youtube ઉપર બહુ તમારા video બધાય જોઉં છું મેં કીધું લાવ આજે ફોન મેં તમને બે ત્રણ દિવસ પહેલા ફોન કર્યો પણ તમારો ફોન બીજે આવતો તો વ્યસ્ત આવતો હતો એટલે ના લાગી ગઈ તો કાઈ

ઓકે અને આપડે લેવા પટેલ ને ગોલવાડિયા પટેલવાડિયા ગોલવાડિયા પટેલ પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમ ને ખબર છે ઓલી બાજુ બનાસકાંઠામાં જાવ તો ચૌધરી પટેલ ના ના આવે ને એમાં તમારો મોકલજો તમારી દીકરીનું નું તમારા બી નું જે સારું પાત્ર મળશે એટલે સરદાર આવા બીજા વિડીયો જોવા અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ને લાઇક કરો